શિવરાત્રીનો મોટો તહેવાર છે અને હોજ પડી ગઈ છે ને હોજના ગામના બધા મોટા માણસો ભેળા થાય અને આપણે આજ તો ભોંગનો થોડો પ્રસાદ લેતા હોય બધા ભેળા થાય.
હા, ચમ છો આઠું? શાંતિ કે બસ જ્યાં
ઓહો મારા આઢું આ જાવું છે હવે, શિવરાત્રી છે, ખબર નહીં તમે
શિવરાત્રી છે ના મારે મને તો કોઈ ખબર નથી.
શું હોર રાખો છો તમે?
એટલે આપણને શું કરું, કોમમાં ઊંચો આવું તારે કે
એટલે આ કોમ શિવરાત્રી દાડે એકલો મેકવું પડે.
એટલે બટાકા વાયા પર દાદા અને ભાવ નથી, શું કરું, મને તો ચિંતા ઘણી થઈ ગઈ બોલ.
બટાકું ઝેર છે ના વવરાય,
એટલે પણ શું કરું મારે છે કીધું રાડું આવવાનું હતું, પણ હવે શું કરું કીધું હવે ચી બસ તમે ચી બસ તો
રાયડો આવવાનું હતું. હું આ શિવરાત્રી સર થોડો પ્રસાદ લેવા જઉં છું.
પરચા જ લેવા છે એમ.
હેડો તમારા આવવું હોય તો
હેડો એમ કરો, હું હજી હેડો ઘેર તો નહીં, હેડો આવું હેડો.
ઘેર તો જ આવું નથી. અને આજ તો શિવરાત્રી છે, થોડોક બે જણા પ્રસાદ લે અને પછી ઘેર જ જવું છે કે તમે પછી જાજુ ઘેર ને મોજું ક્ષેત્રમ હેડતું તો એ મારો દોસ્તાર છે અને બનાવીને તૈયાર રાખ્યો તો છે.
હા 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 હારું હેડો તારે. હા હા હારું હેડો તારે તાતા હેડો. એવું એમ હવે તારી મને તો મને ખબર જ નથી આવતો.
વર્ષ વર્ષની હોય જ છે પ્રોગ્રામ. હા મજા કરે છે, તમને ક્યાં ખબર છે? પેલા ફેરે પીધો તો હે આખા ગામમાં ફરી ફરી અમે તો પીધા પછી તો જેવી મજા આવી ગઈ હતી.
હવે તારે હા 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 હા
એમ તમે થોડો પીવો છો કઈ પીધેલો છે નહીં પીધેલો?
ના મારે પીધો જ નહીં. હેડો હવે શાક હેડો ચેવો લાગે મારે.
આ તો સાચી તો હેડો તો હેડો પહોંચી જતો.
હેડો તારે.
આઢું તમે હેડવાન ઢાળ ઢીલા છો.
હા બોલો. એટલે આપણા રસ્તો ચેવો છે તમારા? હો
અરે અમારો રસ્તો તો જેવો તેવો ના હોય.
એટલે આ બાઈક કેના આવ્યા છે બધા રે?
આ બધા બાઈક પડે છે ને, આ બધા ફોન પીવા વાળા ભેળા છે.
હા હા ભોંગ પીવા આવ્યા છે એમ. હા વો તો હેડો હવે મારે છે રાખી નહીં પાછો હો.
હેડો ફટોફટ હેડો. આ બા કેટલે જતા? હા ના બસ રહી જા હો પાછા બસ કહેતા ને.
હેડો ઝડપી હેડો પાછો. એ હારો હારો. મારું શું નેસર નીકળવાનું છે, ઉપરથી નીકળવાનું છે? ઓહ તારી મારો અલ્યા આડું ક્યાં નીકળવાનું છે?
અલ્યા અલ્યા તમે તો તમે નહીં ફોન પીવો, મને ચેડા નેકાતા આવડતું નહીં, શું ફોન પીવો તમે કહેતો?
એટલે હું તો ફસાઈ ગયો આડું. અલ્યા પણ એટલે પણ તમે તો કેવો હાથ કરવા રહેતા નહીં પણ આજો તારે આ પડે.
હેડો ઉપરથી કૂદો અને ફટાફટ હેડો. ઓલા એ ને રાખી ઓલા ટેપો ને રાખી હમણાં.
હેડો હેડો તારી. અલ્યા હેડો તારે હેડો.
હેડતો ફટાફટ. એ આઢું અલ્યા એ આ મારકાની ભેંસ છે, આ દોડો દૂધો રહ્યો ને એની ભે મારશે હમણાં ફોન પીવા ને રો.
હા બોલો લો. અલ્યા તારી એવું એમ ઉવે એ હાચી વાત હે.
આ તો અમે કીધું ને પાડી ગયો તમને.
ઉવે મારે છે તો ભેંસે એવી દેખાય શેકડે ચેવે ને હતો કે આ લાડી મેલે એમાંથી હેડો વાંધો નહીં.
જોવો તર બસી ગયા હારું તે હેડો હવે પહોંચી જતો.
આ શિવરાત્રી છે, મારા બેટા કોઈ આયા ના. આજ તો વગે ભોંગ બનાવો છે, વગે પીવો છે. પિન્ટો ને ઓળો મારા બેટા એકે આવતા છે ને બનાવ્યા છે પર વગે. આજ તો આયા તો વગે પાવત પર એ બે બધે પ્રસાદ તો આલવો જ પડશે એને. તૈયાર થઈ નાખો.
આઢું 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 જોઈને હેડ પેલા
હા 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 તો આવ્યો.
એટલે ક્યાં આયા
પડશો સુલા
ઉવે મારે છે ને દેવતા કર્યો તો એને તો આટું બે બે આટું હેડો બે.
છો? બે બે કોણ છે આર્યું? તો બોરે આવે ચીડી શું કરવા બેઠા હતા?
અલ્યા વળી ઓય આવવું પડશે.
હા ભા હું કહેતો ને આઢું
આવો આવો.
ચમ શકો શાંતિ
આ ભોંગ તૈયાર છે.
તમે આ કોણ છે વરુણો?
હવે માં તૈયાર છે તો આટું
આ અમારા આઢું છે,
પેલા પિંટાઈ કેમ ના લાયા તો?
પિન્ટોને આવે કેડે આવેરા છે.
ઈ આવે ચેડી આવે છે.
કેને આવે?
ઓય ચેડી આવે છે.
અને શિવરાત્રી છે આજ તો ને મજા કરવાની છે. આઢું દર વર્ષે અમે ઓય ભોંગ બનાવે જ છે.
હા બોલો. ઓય આવે છે એમ.
અને
ગોળી ભરીને બનાવ્યા હતા, અડધી ગોળી તો બધા પી ગયા.
ઓ તારે તો આ તો હમણાં ઓય મોડી વાત જ કરી છે મને.
તમે નહીં સાસો આજ સાસી જુઓ અમને ખબર પડી જાય.
હવે
હાડો તો બનાવ હાડો તારે.
અને હબળો આરા દૂધો
હા
બનાવ્યા વગે
આ દૂધો ભોંગ બનાવવા પાછા હોશિયાર છે.
હોશિયાર છે એમ.
હા અને આ શિવરાત્રી છે ને એટલે આ શિવરાત્રી
ઓ તારે હા એ તો પાછા કાયમી પીવી ખરી કે
કાયમી પીતા હશી.
કાયમી નહીં એટલે શિવરાત્રી દાડા કાયમી કાયમી તમે કોક દાડા આવું ના કોઈ કહેજો મત ગોમમાં.
એવું એમ. કાયમી ના પીવડે, હું તમે તો
આટું
ના ના,
કાયમી પીવડે માણો છો.
આ તો ટાઈમ ના પીવરાય.
કાયમી તો ના પીવરાય.
એવું એમ?
ભગવાન પ્રસાદ કોક દાડે બાર મહિને તહેવાર એક વખત હોય.
હા હા બરાબર. હડો તારે બનાવો, હડો તારે.
અને તમે ભાવો પરચે ઘણો ઘણો લ્યો ને આર્યો તો પછી ખબર
હા હા
હાલો,
છે ઘેર
હા ગોમાં આવે છે ને, આ તો નશો વગી થાય બ્રો.
ચો બનાવ્યો છે ખાલી દેખો,
આ જુઓ
તારે જબર છે.
ચો ખાલી ચો બનાવ્યો છે.
ઓહો, તારી સેહત જબર લાવો માં, કડક બનાવ્યો લાગે.
છે શેઠ ને આમ
પીત કો છો પીધેલો છે કોઈ દાડે?
ના ના પીધો ને ભાઈ, ચેક કરો, લાવો શાખ.
અલા ચેક નહીં પીવો પડે, પ્રસાદ તો લેવો
એમ તો મારા
ના ના ના,
પડે.
આઢું જેમ તમ નહીં, તમે હમણાં જુઓ.
શાખ શાખ હડો. એમ તો આખો ગોળી પડી હોય તો પી એમ તો વાત કરો છો.
એમ ને
પેલા તમે પીવો, પેલા તમે પીવો, બનાવે પેલા પીવો,
અલા અમે શાખવા ને શાખવા ધાપી રહ્યા છે.
હા હા, તમે પીઓ
જોઈ તો જુઓ.
પેલા પરોણા આપણે પરોણા ના લેવો પડે. લેજો
એટલે પરોણો પીવો હારું.
પેલા, તમે પીઓ તમે.
તમે. એટલે પેલા તમે આ તો આ તો હમણાં કાયમી પીવા વાળા છે.
તમે દર વર્ષે પીવો તમે તો
હા, તો આટું બધા જેમ આવી છે.
પીવો પીવો, વધારે પીવો થોડો.
બધા પીવો, બધો પીજો તમે તાર.
આ તો જબર છે આટું.
ઓકે પી જ તમે તારે કોઈ પી ઘણા પડે.
ઘણા પડ્યા છે, ઘણા પડ્યા છે.
બીજે ભાળો
હા,
ઓહો,
અડધો પડ્યો છે.
બસ જબર છે હો.
પીવો તમે તાર, ખેંચો.
વગી પીવો
બસ આટું આટો પીવો તમે.
એટલે આટલો પીવો
વગી પીવો વગી પીવો.
ભાઈ ભાઈ, આટો
પરો શું
એક ઘૂંટરો મારો
આટો.
પીવો પરો
મારો એક ઘૂંટરો રેડી કરી હોય.
હા, બસ બસ બસ
બરાબર ને પાવાનો.
થોડોક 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 વધારે
ભાઈ, આટલો તો પીઓ બરો.
હાલો મોં પીવું પડે.
ભાઈ, મારે મજા આવી ગયો હો.
મૂડ આવી ગયો.
ગુડ આવી ગયો, મારે મગજ મગજ ફ્રેશ થઈ ગયો મારે.
આવ કોઈ દાડો ભાલ્યો નહીં હોય તમે.
જો આ જ્યાં ફેરે પીધો કહેતા હતા પણ ના પીધો એમ.
અલ્યા અડધો આ પેલા બે જણા આયા હતા આપણે,
હા
લ્યો લ્યો લ્યો,
બે બે લોટા પી ગયા.
હા, જબર કેવરા હો, મારે જબર છે હો આટું, મારે જબર છે.
હા લ્યો, તમે પીવો પીવો. કેવો છે બનાવો, કેવો છે કારીગર, કેવો છે?
લ્યો તારે એક ઘૂંટરો પીવો.
તો તો તમે કેમ જ્યાં ફેરે ના કીધું મને?
અલે પીવો પીજી બરો થોડો
થોડો પીવો પરો થોડો.
લાવો થોડો પીવો પડે, લાવો, લો લાવો પીવો પડો.
વધારે પીવો તમે, ચિંતા મત કરો, ઘણો પડ્યો છે.
આ જો,
રોડે ઉગાડવાના.
આ તો રોડે ઊંઘી મત ના લાગ્યા છે.
હા હા, મજા આવી ગઈ હો. હા
આટલું
કડક તો નતો ને
એકદમ હો, મજા આવી ગયો જબ્બર હો.
કેવો છે?
આવો પ્રસાદ ના.
ઓ
આજ તો મારે આખા દાડી કોમ કરી થાક લાગ્યો તો ઉતરી ગયો.
થાક ઉતરી જાય. આ તો
હા,
મારે
શિવરાત્રી નો એ આખા મલકમાં બોન્ડ પીતા હશે.
આટલા જણા પી ગયા ને આટલા જણા પી ગયા છે,
હા હા,
હા
પણ કોઈ હોય જો મોડો નહીં મળ્યો.
એમ
મારે મજા આવી ગઈ હો.
આ તો મોડો જેટલો રાજી થઈ ગયો, આવો રાજી થઈ ગયા મોડા અમે ઘણું થઈ ગયું મારે.
ઓલો પેલો ઢીલો આકડો બે ભાઈઓ આવ્યા હતા.
હા, મારે જો તો
એ તો પી પી ગયા તો આમાં કે આ તો કોઈ નથી, મૂડ જ નહીં આવતું. હું મૂડ હમ
આકડો ઓલા ઢીલો બે ભાઈઓ પીન ગયા
અલા લોટો લોટો પી ગયા તો કે મૂકવા મળતું મૂડ જ નહીં આવતું. એને મૂડ જ જુએ.
એ તો ઘેર જાય ને એ ખબર પડશે.
અને માણસો અમારે શું ઉકાળ્યું છે? ઓલો કોરોના ઉકાળે બરો દેશી દારૂ તો
ના ના અલ્યા કોરો અમે ત્યાં આવું
એ
મારે જોવું પડશે.
ન
આ તો મારે આ તો મારે લાગે ઉકાળે છે કોક છે.
જુઓ જુઓ, ના ના વર્ષો વર્ષ પીવો છો અમે
એટલે તો સકરી બાફે તમે
છત્રી બાબા ડબ્બો ભરીને
ઓ તારી.
એટલે કાલ શિવરાત્રી ખાવો પડે.
હા હા,
અમે હેડતા લેતા જ હોય કે
તમે કલાક બેહો તો તમને આલે થોડો.
હાડો તો હવે થોડોક શેકવા જો, હડો પછી લે હડો.
એ પણ આટું આ તો કલાક બેહવાનું કે છે, કલાક તો વાજી ચીરી બેહા આપણે બે.
કલાક તો નહીં બે અમારે પછી એમ તો ઘેર તો આવવું પડે, હવે ખાધું નહીં પાછું અમે.
અલા ખો પર રોટલા બનાવો બરા તો
ના ના, રોટલા તમે નહીં ખાવા, બસ હવે પગ જ ફ્રીજ થઈ ગયું.
લે તો એક પીવો બરો.
ના ના, બસ હવે ઘણું થઈ ગયું.
આટલો આટલો બંધ રાખો જ બંધ
લાવડો જાઓ જાઓ.
પેડકી નો પાસે
હા
એ મારા આટું તમે આજ બરાબર નો ભોંગ ચડાયો છે.
બસ, હા,
આઢું તો તારે અલા પણ પરોણા અમારા જ
શું કેવું આટું? હે
મજા આવી ગઈ હો હવે.
પરોણા તમારે તમારે બાર મહિને બાર મહિને તહેવાર છે, આપણે આવી જવાનું.
હડો હવે આપણે હેડ છે હવે. હા હા બરાબર હેડી.
હાલો હવે
હા ના, બસ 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 હવે.
બીજું કોઈ સેવા હોય તો કહો.
ના બીજી સેવા રે બસ.
રોટલા બનાવી નાખું, રોટલા બનાવી નાખો એને
ના ના, રોટલા ન બનાવે.
ના હવે રોટલા ને હવે અમારે
ના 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 ના,
તમારે બે ને રોટલા બનાવી નાખો, ચિંતા મત કરો.
ભોંગ કર્યો ને એ આડું આ ભોંગ કર્યો, આ ભોંગ
બસ હવે તો ભંગ હમણાં નશો ચડ્યો
એટલે હમણાં પિન્ટો આવતો જ હશે.
આ
છે.
પેલા પિન્ટો આવે છે, પિન્ટો.
આ ભોંગ રહ્યો ને મને એ મજા કરાવે.
ભાઈ ઈ તો હવે આંબા જોડો હવે.
હેડો
હેડો તો
હડો
પિન્ટો ને સો આવતા.
જાવડી જો ઘેર.
આઢું તારે, હેડો હવે.
હલો આઢું હવે અલ્યા
હડો આઢું તારે. આય આઢું માણસ ઊભું થવાનું મન નથી થતું.
પણ ક્યાંથી ઊભા તો
અલ્યા
તારી અલ્યા
તમે થોડો પીવો કેવા હતા?
ના ના, બધો માપનો જ પીવું છે.
એટલે આઢું હેડો પડો ના.
તમારે પીવો આઢું.
એટલે હમા ઊભા થો, કેમ આમ કરો છો તમે?
આ આપણે ચીબસ જવાનું છે પણ
થોડી ઓમ જવાનું છે, ઓમથી આયા છો, ઓમ જ જવાનું છે.
મારા બેટા
અલ્યા રસ્તો અમે ઊંધો નથી છે બરો.
તમે આ બૂટ પહેરજો, બૂટ પહેરજો,
બૂટ પહેરો, બૂટ.
ઓય લ્યા
બૂટ પહેરો.
જા.
આ બૂટ આપણે છે કે તમારે કોઈ નથી? એટલે ના લાગે છે આપણે.
આ નવા નવા.
અલ્યા પણ તમે કે હું પડો ના આઢું. અલ્યા પણ
અલ્યા તાર શું શું તમે
અલ્યા તમે તો તમે તો
આ ભોંગ પી ઘણો પીવરાઈ ગયો
અલ્યા લાગે સેકન્ડ નથી થતો લાગે.
અલ્યા
મેલજો. તમે તો આબરૂ આબરૂ કાઢજો મારી આબરૂ.
એટલે બસ ના ના આ તો મને આટલું જ થઈ ગયા એક વાર એટલે મોલી જાય
અને ઘેર જઈ ગયો
હવે શિવરા
વાસવીન.
ઓ તો તો તમે
શિવરાત્રી એ
વાંધો નહીં હો. એ હારો આવજો તારે હો.
ઠપકો ના બોલ કાલ બીજી વાર છોડજો.
એ હારો આવજો આવજો તારે.
એ આવજો હો, અમે પહોંચી દો.
અને કોઈ ધક્કા તો કહેજો મત તમે ભરાલ થઈ.
એ હારો હારો કો વાંધો નહીં હો.
સારું હેડો જાવડી જો.
એ આટો
ટેટા જેવા કર્યા પર પ્રસાદ લેવાનું કીધું, મારા બેટા બે લોટા પી ગયા. આપડા ઘેર જઈ કે નહીં જઈ ચિંતા બંધ હશે, પણ જવું જ પડશે. એટલે ઘેર જતા રહેજો.
એ હારો હારો
હજી શું પોતા ખો છો તે?
આ મોસોલી જાઓ તમારો.
એટલે મોતો લીધા છે.
અલા બોસો મત, બોસો ના લઈ જવરાય, મેલજો બોસો.
હા હે ગયા અમે, હેડો
જાવડી જો ઘેર.
મારું શું આ શું છે કોઈ આજ તો જાફરે આયા હતા નલકે ચમ અલગ અલગ લાગે છે. હડો આટો આવો હડો તારે. એટલે ભેડે છે બેઠો છે મને કોઈ આટલું શું પાણી લીધું તમે?
પણ વાંસીને આવો, વાંસીને આવો.
એટલે પણ પેલથી કેમ આખો કરું તમે તો?
અલ્યા
એટલે પેલા ઓમ તો આ તો આવો પણ એટલે ઓમ તો આવો પણ
અલ્યા અલ્યા ઓવે પણ આ તો કોઈ ખબર જ પડે એમ નહીં. આ વાટ છે, આ રસ્તો છે કે શું છે?
એટલે અરે આ ચેસ લાવ્યું છે તમે અને આવું શું પડીને આયા તમે?
અલ્યા ઉભા રહેજો મને આ વાસમાં તો હોઈ ગયો.
એટલે પેલું આમ મેળો હોયથી ઓમ આવો હવે પેલા આવો ને પછી લાખો.
લ્યો લ્યો લ્યો, આ આયા લ્યો. અલ્યા પાડશો તમે મને પાડશો.
એટલે નિપાડ હડો હવે બસ હડો.
આ એક્ટિવા એ હલો પકડશું, ઉપાડશું.
એ તો સબ પડી. એટલે મને મને શું કર્યું છે પણ હવે
અલ્યા લઈ જા પૂરું તો આપણે ઘેર હેડો, આપણે હાંકવા થાય.
લેવી છે એમ? પણ આ લેહરો તો કોક આવશે ને તો આપણા ભૂકા કાઢી નાખશે એવું હોય.
તમે
અને લેવર આપી હાચી કહેવા છે નહીં પાછા કોણ આપશે? આપણે હેડવાની એમ જ નથી.
તમે ઓછો પીધો હતો, હા પીવરા પ્રસાદ લેવાનો હતો, તમારા બાજુ મને પાયો ઘણો.
એટલે પણ એટલે મારું આઢું બાયક આઢું જ જરૂર હું.
એ આઢું તમારી હેડવાની એમ જ નથી.
હા એટલે પણ આઢું આ બાયક મારું ખબર છે.
આ તમે અલા પાડશો તમે. અલા એ અલા કોકનું બાઈક રાતનું ના લેવા તમે શું કરો?
એટલે બોલો આઢો ચેક તો કરવા જો.
અરે હો અલા એ આમાં આઢું તો આ બાઈક લઈ જાય.
એટલે બોલો મજા આવે હો આઢું.
અલ્યા ના ના, એટલે તમે હેડા પાડશો તો હેડા પાડશો.
એટલે આ તારી હડો હડો આઢું તારે હડો હડો
હેડતું ફટાફટ ઘેર મેટવા આવવું પડશે મારે તો તમારે. હેડતું.
આઢું આ ચેવા રસ્તામાં લઈને આવ્યા તમે? બહુ માણસ આ વાડી ચેમ આવી છે ભરી છે? આપણે આયા તાર તો જઈ જણી હતી.
ઓહો હો આઢવાનું.
માણસ છે તો કે કેટલી વજી પડી છે. આ હા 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 અડધે હવે પકવાઈ છે.
ઓહો ઓલા પેલો તળાવ રહ્યું ને જાતી રહે મને લાગે છે.
ઓવે લાગે હો માણસ છું.
ઓ એ ચમ વાઈટ આટલી લોબી થઈ ગઈ છે?
ઓવે મારો રસ્તો છે મારો પોળો છોકરો છે.
અલા
અચ્છા આ તો મારે હેડવાન તું ચમ ચમ પડશે કોઈ ખબર જ પડતી નથી.
ઓહો હો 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 એ આપે આવતા હતા તો આટલું જેણ મોટી નથી.
ઓહો હો હો અને મારો શું આ ધોપલો છે આટલો ઊંચો વજો પરો છે અરે
અલા આઢું હવે ઓહો આ તો આપે અડી ગયો હતો પેલો તો.
જો કે મારો છે ઉપર પહોંચ્યો છે.
કેટલે પહોંચ્યો છે?
ઓહો હો હો હો, આ તો ગમે એટલા ખટારા હેડી તો અડે નહીં આ તો લઈને.
હેડો હેડો આઢો હેડો. એટલે પકડજો પકડજો, એટલે એટલે પકડજો પડો ને.
હેડો વધો ને હેડો. એ હા હા, એ આઠું જોતું હવળે હવળે પાછા હો.
ભોંગ પીધો છે આ તો શિવરાત્રી નો. એ મજા આવી ગઈ છે. કેવી મજા આવી?
એટલે મજા આવી ગઈ આઠું, મજા આવી ગયો.
મજા આવી ગઈ. અને એટલે પિન્ટો એટલે પેલા
ઓ તમે તો હોય ઈ તો પછી આયા જ ના પણ
કાકો ભત્રીજો હમણાં આવતા હશે એ મને કહેતા રાખે મોડા પીવા દા.
હોય આવશે ખરી, હોય આવશે ખરી, હોય કોઈ વાંધો નહીં હો.
કાકા, શિવરાત્રી મેળા લઈ જાઓ છો ખરી?
હા ભત્રીજા,
તમે કોક લઈ આવવું પડશે તમારે.
અલ્યા મેળો નથી કાલે છે પણ વાત કરે છે હજી.
તો હાલ તમે ચાલી હેડ્યા રાતના
રાતના હાલ તો આપણે પેલા બધા બેહીને જ જવાનું છે.
કે ઘરે જ બેસતા નહીં, ગામમાં કે બેસી હવે રાતના?
એટલે આખો દાડી ક્ષેત્રમાં કામ કર્યું, હવે ઘેર તો રહેવું ના રહેવું ગામમાં.
તમારા ગામમાં કોઈ હગરતું નહીં તો ક્ષેત્રમાં પડે રહેતા નહીં ટોટીઓ લઈ
એટલે તને કોઈ હગરતું નથી તેમાં તું મારા પાસે રહેશે. હું કે તાર કાકો હશે હગરું ના કોઈ તને હગરવા તૈયાર નથી.
છો ના હગરતું કોઈ અમન.
હા જવાના શંકરના મંદિર ખબર છે?
ચમ
એટલે ભોંગ પીવી છે ને નીર આવું છે.
કાકા, મન પાહો ને તો મન પાહો ને.
હા એટલે તારે ન પીવરાય વાત કરે છે જી.
ચમ પણ શું આવે એમાં?
તું હજી જેનું છોકરું કેવરાય. હા એ ભોંગમાં આવે તો વાત તારે એમાં ના પડાવરાય.
શું આવે?
તારો હજી ઉંમર નાની છે, પાછી પીવરાય તારા.
અલા, ઉંમર નાની નાની કરીને તો પરણાના દાડા આયા હવે તો.
એટલે પરણાવું છું શાંતિ રાખ કે પણ છે વૈશાખ આવ્યો છે હજી કોઈ તારે.
તો જે જેઠ હેડા છે કોઈ હાલ?
હા રેટ નથી હેડતો હવે મહિનાનો વાર છે.
જેઠ હેડા છે હાલ તો હડતું તાર ખાવ કર હડો
હે અને તું ઓછું બોલવાનું રાખ, લબગા વધારે કરે ને મેલ્યો કોણ ભૂડીએ નહીં.
તો લપકા તમારે મેક્ષે હમણાં ટોટીઓ બટાકું આવ્યું છે, નવાઈનું આવ્યું છે બટાકું.
બટાકો તો બાબુ જ પડે વાત કરે છે.
ભાવ મળ્યો છે લાખ રૂપિયા ભાજી રહ્યા બટાકું ને બટાકમ પાલ્યું ના કોઈ.
અને મજૂરી તારા કરવાની છે એવું છે.
તમે શું આવું આવું કરો છો?
અરે આ ક્યાં પડ્યા? એ પડે ભાઈ ભાઈ આ રોડ પાસે ક્યાં ઊંઝા હોય આજે?
કાકા, અલા કાકા, આ ચિયો રાતનો હું જો પાડી ગયા મને લગાડ્યું.
એટલે આ પરોણા ક્યાં કોઈ ઓળખ્યા ના મેં તો.
કાકા, આ કોણ છે તો હારું આ આ આ
આ પરોણા નવા નહીં લાગતા. આ કોણ છે? ઈરી?
પેલા કાકા,
એટલે તારે કોણ છે? એટલે આઢું
અલ્યા
આ તો પેલા પેલા રહ્યા છે
અલ્યા આ તો
આઢું કોણ આવ્યું છે? એટલે
એ
હોળો છે.
હોહળો.
એટલે ઊંઘવા જતા નથી, કોણ
ક્યાં છે લ્યા?
અને આ પરોણા
ક્યાં છે?
આવે છે?
નવા ક્યાંથી આયા? મેં પહેલી વાર ભાલ્યા છે.
ક્યાં છે લ્યા?
એટલે આ છે કોણ છે આઢું?
આ ક્યાંથી આ નહીં વાડીમાંથી.
લ્યા આ
હા
એ આઢો,
કોક આ
વાડમાંથી આયા.
અલ્યા એ
કોણ આવ્યું છે નવું?
અલ્યા એ ઉભા તો રો લ્યા એ.
આઢો, આપણે બેન ઊંઘ ચડી ગઈ હતી.
એટલે ઓ ઘેર ઊંઘવરાય ના ઊંઘવરાય.
એટલે મારે છે ઊંઘ ચડી પડી.
અલ્યા આ મોસમ છે.
આ ભાવે સાધન આવતા છે
એટલે આપણે અમે તો
અલ્યા
પાછી મોસો નહીં કેવો મોસો છે લ્યા.
મોસમ ઊંઝા છે પણ એટલે આ મોસો છે યાર.
આ તો રોડ છે, સરકારનો રોડ.
ઓ સરકારનો રોડ છે, તમે ની કે રાચુ રાચુ ઉડી જાઓ હોય છે.
એટલે આઢું આ તો કે છે રોડ છે કે છે.
અલ્યા મોસમ એ અલ્યા ઓય આઢો, આ તો આ શું રોડ?
એવું ના હોય ને. આ આ આ જો આ રોડ છે રોડ.
કાકા,
લાગે છે કોકરી.
આયા ભત્રીજા ના હોય ભત્રીજા.
હવે જો
જો જો રોડ.
ભાઈ આઢું
અરે નક્કી એને ફોન
એ ઉભા થો
તમે
પી ગયા એવું લાગે
ઉભા
તો મોસો છે.
તે અમારે એમ કરે છે.
થો.
આ આવું થાય કાકા.
એટલે તારી
આવું થાય તાર તું મોસો ગોતે છે, ભોય પડ્યા છે મોસામાં કેવું
ઉડે
કાકા, આપણે પ્લેને જાવ, આપણે એને ઘરે લઈ જાવ હાસવી.
ઊંઝા છે. આસમી તો લઈ જાવ આપણે, આ પીને ડૂસ થઈ ગયા લાગે.
આ એને ઘરથી ચિંતા કરતા હશી.
એ ભત્રીજા, તમે ક્યાં છો લ્યા?
તમે કોણ છો? અરે આ કોણ આ નવા ઊંઘવા જતા નથી?
એ મહેમાન, આ મહેમાન,
એ આઢું,
હા હા,
કાકા, આ કયો મહેમાન વસમત આવ્યો સારો.
આ મહેમાન ક્યાં હવળા કહેજો.
એટલે
એ અલ્યા હમો બોલે હમો બોલે, મારા આઢું છે, ખબર નહીં પડતી.
તારા આડું તારા આડું
આ
આઢું આ કોણ છે?
ક્યાં?
આઢું આ કોણ છે? આપણે આવી ધમકી આલે છે.
અને આ ઓલો રહ્યો ને એનો પિન્ટો, ઓલો દોઢો ઈ રહ્યો છે આર્યો.
ઓવે ઓવે ઓવે, એટલે એને ખબર નથી પણ આ કોણ છે.
અને આ આ કોણ છે ખબર છે?
આ તો આઢું આઢું છે.
એટલે કોણ હોય તો સો કર્યા તાર.
એમ તો મને એ
અલ્યા આડું આડું ફરે લ્યા.
એટલે પણ હવે સમજાવો થોડાક.
અલા કાકા, હું એને ખબર જ નહીં પડતી કોઈ.
આઢો
અલ્યા તમે શું થાય, તમે કેમ તમે ભોંગ મેં કાંઈ કેટલો પીધો છે?
એટલે ભોંગ નથી પીધો.
તો શું પીધું છે?
અલ્યા પોણી પીધું છે, પોણી.
પાણી પીધું છે.
એટલે આ પાણી નહીં પીધું.
આ પાણી કાકા આવું કોઈ ના થાય.
અને આનો આઢું
હવે પહેલના
ઓય
આ આ હવે ભત્રીજો છે.
ભોંગ હારા હતા.
પથરી તો છે એમ
પેલી વાત સાંભળો.
હા, ભત્રીજો ખતરનાક છે.
તો પથરી તો સારો, પણ આ કોણ છે?
હાલા એટલે શોખ
અરે
પણ કાકા ઉઠાવો હવે કાકા, ઘરે મેકવા
કુકર્યું.
અરે
રાવણી
લાવવું પડશે.
પાડશો એ.
વાત વાત તો સાંભળો, વાત સાંભળો.
અરે એ, અરે અલા
આમાં આમાં ઓ ઓય,
કાકા ઉયન તો મારવા પડશે આ ભ ભ.
મારો પાસે હું પેલા રાવણી પેલા એક ઠકાણે બેહારવા છે.
અલ્યા આટલું વાતો શું કરી છે મારવાની આપણને?
અરે કાકા પાડી આલા પાડી કાકા પાડેલા.
અરે ભત્રીજા, અમુ તો નતા કરતા તારા ભોંગ પીવાના આવી હાલત થાય.
ના એ એ અરે મારવું પડશે.
પેલાના ભોંગ હારા હતા, હવે તો શું શું નોખે છે કઈ
અરે
એટલે આઢો આપણને ચાલ લઈને તો ત્યારે રે
ખબર નથી લ્યા. ઓય આવજો તમે આમાં.
હેડ તો તમે હેડ તો.
એ અલા આપણે બે ઉપાડી જાય, એના બે રાતના વેચી મારશી.
ઉવા મારા છે એટલે કોણ આવ્યું છે? અરે આઢું
એ ભોંગ પીવરાય પણ માપી પીવરાય, આટલો તો પીવરાય, વાત કરે છે.
આ કાકા આ તો માનતા નહીં. આ કાકા ઉયન ને હું ગોળતા નહીં. આ તો બેહાર તો કોઈ બેહાર તો
ઓ બે એટલે બે હોય.
અરે એ
બેહાર
અલ્યા તારી આ છે બિહારી છે આપણને.
માર મારવું પડશે તો. એ
અલ્યા અલ્યા
એટલે મહેમાન બે હતું હોય
પોટલા બેહારા પોટલા મુયન તો.
આઢું,
અરે ગોદડમ બે હારા છે આપણે.
હા
શિરોગી પથરી હોય ને તમારા ગોદડા તો ઘેર જઈને પથરતું હોય તો રોડ છે.
એ ગોદડા
ઓલા સરકારે રોડ
અલ્યા આવા તો ગોદડો છે ગોદડો.
છે ગોદડા.
કરો, રોડ રોડ કરો રોડ.
તું રોડ શો કરે? તું હમો બેસ, તું પાડીને લગાવી.
પણ કાકા લગાડે એવું કરે છે આ શું?
એટલે આઢું આ શું કરે છે યાર આપણને?
એ વાત સાંભળે લ્યા.
હા, શું મારે?
એટલે આ બેન સીડ શું કરે ખબર જ પડતી નહીં.
લ્યા
એ આ તો ભોંગ પીવો, શિવરાત્રી છે બે જણા.
હા
ઓય શિવરાત્રી છે.
લ્યા અમાર નહીં પીવો.
આ કાકા ભંગ પીવો. આ રોડ પર પડ્યા હતા એ કેતા નહીં રા.
અલા આખું એ ઓલા દુધાન ને આઢું આખું ગોમ બધું પી પીને ગયું.
ઓય ઓહો, કેટલું આખું ગોમ આવે છે મારો છો.
સો ગોમ ગયું. તમારા પીવાની તાકાત હોય એટલું પીવો પણ હાલ હેડવાનો હાલત નથી.
એટલે
અલા મેં તો ઓછો પીધો,
પડ્યા તા ઊંધા રોડે છે ગોંડામાં લગાડો તમને.
એટલે
મારા આઢું મને પાયો
કોકની
આઢું આપડે
છે.
રાતની શિવરાત્રી બગાડો શિવરાત્રી.
બાઈક આવે છે કે તું?
બાઈક ક્યાં આવે? હમણાં ચેટલાય પાછા કર્યા નેસ તમને.
આઢો ઓલો ઓલો દૂધો કહેતો હતો કે તમે પીવો પીવો, અમે
ઓય મારો પીઓ પીઓ કરી કરીને અમે તો
ઈ તો કે
પી ગયા.
પાયો છે મારો છે.
પણ તમારી કેપેસિટી જોવી પડે, તમારી કેપેસિટી.
એટલે મેં તો પરસાદ લેવાનું કીધું, પણ આ વધારે પીવરાઈ ગયો.
એટલે અમે તો કીધું પરચા લીધો, પણ મારે છે કે શું ખબર જ ના પડી કે લેવરાઈ ગયો.
એ સખવરાય મહાશિવરાત પીવા ના નહીં પણ સો ટક સખવરાય.
પણ એમાં શું કાકા, એમાં શું આવે?
આરા મને લાગે શું છે કુ ત્રણ ચાર ગ્લાસ ઠપકારી ગયા, અરે ચાર પાંચ ગ્લાસ.
હા પણ આમાં આવે શું એમ પૂછું
એ ભોંગ વસ્તુ આવે તારે કોઈ જાણવાની જરૂર નહીં એમાં.
કેવું પડે તમારા મને તો શું એ શું આવે હોળા?
ના એ તારે એમાં પડવાનું છે જ નહીં.
એ હોળા કાકા શું આવે?
અરે એવડી ભોંગ આવે શિવરાત્રી દાડે બધા પીવી મજા આવી
એટલે એમાં તો ભોંગ આવે, મજા આવી જાય મજા.
કઈ
જાય. તું હેડ
ઓહો તમે આયા
આ તો આ
હું લઈ જઈશ.
ના તો આમ મજા આવી ગઈ અમારે તો.
તમે તો રોડ ઉપર છે, રોડ ઉપર છે મોટા તમે તો.
અરે હું જ આવી હતી.
જ્યાં રોડ ઉપર મારે મોસમ મજા આવડે ઊંઘ આવી હતી.
અરે આ મોસા ઘરે હોય હોય તો રોડ ઉપર તો કોઈ મોસા ના હાલે.
એ આજ પછી છે ને
એટલે અમે તો કીધું મોસમ છે. હા
હા
તમે પીવા ના નહીં મહાશિવરાત્રીની દાડે પીવરાય પણ માપ ન પીવરાય.
હા
તમારી કેપેસિટી આટલો સો ટક ગયો ને એટલે આવી ગયું બધું.
આટું આપણે માપી નતો પીધો.
આઢો હવે આ ભોંગ ભોંગ ઉતર્યો છે, મને બે દાડે ઉતરે છે ને, પણ થોડો થોડો ઉતર્યો છે.
ઓય માણસ છે ને હજી થોડો થોડો મોસમ છે,
એટલે આ શું કહે છે, એ ઘણો ના પીવડે એમ કે છે.
તો ખબર નહીં પડતી ને ઘણો ના પીવડાય એમ કીધી એમ તો.
હાસી વાત છે આઢો.
પણ આપણે હવે માણસ પીધો પરો નહીં, હવે માણસ વધારે લીધો રહો છે.
પ્રસાદ આટલો લેવાનો હતો, આપણે આવડો બધો વધારે પીધો પડ્યો એટલે આ ઊંઘાઈ ગયા હતા રોડ ઉપર.
ઓય આસી વાત આજ ચીડી આટલો લેવરાય ના હો પાછો.
ના લે હેડો હવે આપણે ઘેર હેડો હવે.
હડો હવે ઘેર હડો.
ઘેર તો
કાકા હોય ને
આ હાસી વાત કરી હોય ને હો પાછી.
તમે હું મેલવા આવું છું પણ તમે હવે પીધું માપ નો રાવણી મોસમ મેલવા
એ હાર હડો,
એ ભત્રીજા,
વાળો રોડ છે હોય.
કાકા હેડો મેકતા
હાર હાર હડો
એ એ શિવરાત્રી છે તે પીતા વાળો.
હોય હેડો હવે.
અમાર નહીં પીવો શિવરાત્રી પીવા ના નથી પણ માપ ન પીવરાય.
ઓય બસ તમે જાતા હો પાછા. ઓય આ પાછા બાચી રહી ગયા હો પાછા.
હેડો તો હેડો તો
તમે વેળા છે હું મેલવા આવું હળો ઘેર. કેમ કે તમે હવે જોખમ ને લીધું છે, કેમ કે પી જાય છે
ઊંઘાઈ તો ગોદરામ તો રોડ ઉપર ના ઊંઘતું.
એ હેડો હેડો તો
આટલું કોઈ પી જાય ને કોઈ મેલવા ના જવરાય.
એ કોઈ ઊંઘાઈ ગયો હડો, કોઈ ઊંઘાઈ ગયો મોસો.
હેડો તો હવે. એ ઊંઘે નહીં જવાનું.
હા
એ હેડો હવે આપણે.
નવા નથી ઘેર મેલવા આવે હેડો.
લે તારી એટલે મેં તો કીધું મોસો હોય છે.
એટલે ભત્રીજા, આ તો આપણને ખોટી કર્યા હોય નહીં તો.
હા, આપણને આખી જિંદગી બગાડી પડી વેરી તો.
હેડો હવે ઘેર જતો. હેડો એ તમે જો, અમે જાતા રહ્યા હવે. હા.
અમે દાતા હવે.